એમના પાંચ વર્ષથી પાંચ લાખ પાંચ લાખ રૂપિયા રોકાઈ રહ્યા હતા, તે એમને મળી ગયા. રવિવાર પૂરા થઈ જા અને પચાસ હજાર પારી મૂકવાના.
પાંચ લાખ હલવાઈ રહ્યા હતા પાંચ વર્ષ. હા,
શેના પૈસા હતા એ?
જમી વેચી દીધી પાંચ વાર વારે ના.
જમીન વેચી હતી?
હાલો,
જમીન.
પાંચ વાર હોય હલવાઈ રહ્યા હતા માં, તે મેં પાંચ હજાર પૂરા કર્યા, પછી મારા પૈસા કે લઈ દઉં તમારા. તે મેં પચાસ હજાર તમારા પારે મેળવાના કર્યા હે અને આવી ગયા.
ગયા પાંચ લાખ કેટલા દાડા?
પાંચ રવિવાર પૂરા કર્યા. માં કહો આમાં કોમ થયા તાણા, એટલે મારે કોમ થયું હતી આવી માં.
પાંચ વર્ષના પૈસા હલવાયેલા પાંચ રવિવાર.
હજુ માં દસ લાખ હલવાઈ રહ્યા, હજુ દસ હલવાઈ રહ્યા, હજુ પાંચ.
હજુ તો તો તારે મને લાખ રૂપિયા હલવા પડશે પછી.
અચ્છા વાહ, એ પોત પૂરા એ મારા આટલા આયા, આમાં બીજા પોત રવિવાર તમારા પૂરા કરે માં. એક કોમ થઈ ગયું મારું.
આવે એવા જ નતા.
આવે નતા હોવા માં
હા, પેલા ઉલ્લુ બનાવતા હતા, ઘસી નાખ્યા હતા પૈસા.
હોવા
અને જમીનો વાળા તો અત્યારે શું કરે છે ખબર છે ને? એકવાર ચીટિંગ કરી લે એટલે પતી ગયું.
આય તાય મારા છોકરાને ખબર ના પડે.
ચીટું કરી લીધે ને ખેડૂતોને ઉલ્લુ બનાવવાના આ તે. જો પણ આ જમીનો વાળા હોભરતા હોય, આવા ચીટિંગ કરવા વાળા હોભરતા હોય, તો એના ખાસ મારી ચેતવણી છે, જો કદાચ એમાંથી કોઈ ખુખાર મેલડીનો ભાવિક ભક્ત નીકળ્યો અને એની જોડે જો છેતરપિંડી કરી ના, તો તમારી પેઢીઓ સાફ કરી નાખી.
હા તમા
અને કોઈ ચરબી ભરેલો એક વખત અનુભવ કરી જુઓ કે આવા ગરીબોને કદાચ છેતરપિંડી કરી અને ખોટી લાલચો આલીને ખોટી સહીઓ કરાવીને જમીન ઘસવાનું એક વખત અનુભવ કરી જો કોઈ મરદનો દીકરો હોય તો, કોઈ મારા ભક્ત હોય એનો, જો કદાચ ખોડી ખોડી ના લાવું તો મારું નામ મેલડી નહીં. આવા બાપડા બચારાને ભોરવી જાય, છેતરી જાય. પણ જો ગરીબનું દિલ કેટલું મોટું છે, ગરીબનું દિલ કેટલું મોટું કહેવાય જોવો. કદાચ પાંચ લાખ રૂપિયા હલવાઈ જાય, માં પચાસ હજાર તારા પારે સેવા પેટે હું વાપરીશ. આવો કરોડપતિ માણસે પચાસ હજાર વાપરવાની હિંમત ના કરે. એ શ્રીફળ ચુંદડી અગરબત્તી કોમ કરાવે, એ શ્રીફળ ચુંદડી અગરબત્તી કોમ કરાવે, પણ એનું જીવ ચાલે ભલે ઘેર કરોડો હોય, પણ જો આ ગરીબનું દિલ જુઓ, વિશાળ હૃદય કહેવાય. આવા વાલા લાગે છે મને ભક્તો. મને પૈસાની ભૂખ નહીં, કદાચ આ ના માન્યું હોત ને તોય હું કામ કરી આલત, પણ હરખ ને એક ભાવ ને એક ઉત્સાહ, એક ઉમંગ અને હરખથી કીધું હોય તો ભલે રામ સ્વીકાર છે તમારી માનતા.
હા માં માં આ તો હા તે માં મારા હજુ એ લાવવાના તમારા જ છે માં.
આ તો લાયેલી, ચિંતા ના કરી.
આ તો મારા છોકરાને બુદ્ધિ પોકે.
તું તાર ફરી મન પૈસા માનતી નહીં, એમને એમ લાયેલી જા.
ના ના મોન્યા માં હાલ દે મેલવાના મારે.
ના ના ના, માર નહીં જોતા.
ના ના.
આ ખોટું કહેવાય?
ખોટું ના માં, ના ખોટું નહીં.
એમના જાતે મોન્યું છે, એમના જાતે બોલ્યા છે. અને પાંચ વર્ષના પૈસા પાંચ રવિવારમાં આવી જતા હોય ને એમને હરખ કરી અને ભાવ રાખીને માનતા રાખી અને આવી ગયા, તો એ માનતા રાખી એ મારો હક છે. પણ એ તે આનો તે સદુપયોગ ક્યાં થશે? લાઇટ બિલ ભરવામાં, આ મેન્ટેનન્સ ખર્ચો, આ તે અહીં કેટલા ખર્ચા થાય તો પટેલ હવે લિસ્ટ આપણે જાહેર કરીએ ખબર પડે. પૂછી જો, પણ તો હું માતા મેળવી આલું છું આવા કામ કરી નહીં તે. ભલે રામ,
હા માં, રામ માં. આમ બધી વાતે સુખી, પણ માં મારા ગોળીઓ વધારે ખાવી પડે માં.
એ તો હવે ઉંમર થઈ તો રહેવાનું જ ને.
તાર દવા વધારે ખાવી પડે તો હેડાય, ને કે નહીં હેડાતું.
હવે તો પોસઠ વર્ષ ઉપર હેડે, હવે તમે એમ કહો ગોળીઓ ના ખાવી પડે તો ભાઈ હાર તોય તે જા મોનતા એની રાખજે, નહીં ખાવી પડે ગોળીઓ બસ.
હા માં. હા.
<laughs>
રામ રામ માડી. મારી પહેલાં તો બોલવાની શક્તિ આલજે, બોલાશે નહીં. મારી ગયા રવિવારની જ વાત કે હું અહીંયા જ બેઠી હતી અને બધાના સપનાની વાત કરીને તો હું એવું વિચારતી હતી કે માડી તો હમણાંથી મારા સપનામાં આવતા જ નહીં, અને એવું એવું બધાના સપનાની વાતો કરે ને માડી તો મને એવું થાય, તમે એવું કહેતા હતા ને કે જેને હું મારા પોતાના માનું ને એમની જોડે જ હું હક કરીને કંઈ માંગી શકું. તો મેં એ દિવસે જ મારી અહીંયા પહેલાં રવિવારે જ એવી વાત કરી કે માડી મારા સપનામાં તો આવતા જ નહીં હવે. તો હું એવું વિચારતી હતી કે માડી તમે બી મારા સપનામાં આવીને મને કંઈક કહો કે કે કંઈક માગો મારી જોડે. તો મારી સોમવારની સવારે જ મને સપનું આવ્યું કે તમે મને સપનામાં આવીને એમ કીધું કે મને જોઈને એટલે કે તું મારા માટે કે આઈસ્ક્રીમ લેતી આવજે. તો મેં એવું કીધું કે મારી કયા ફ્લેવરની લાવું, તો તમે કંઈ બોલ્યા નહીં અને બસ એટલામાં સપનું પૂરું થઈ ગયું. પણ મારી હું સવારે ઉઠીને એટલી ખુશ થઈ ગઈ ને મારી કે એનો કોઈ કે હું બતાવી નહીં શકતી કે હું કેટલી ખુશ હતી, કે વિચારવા માંડી કે હજી કાલે તો રાત્રે મેં આવી વાત કરીને મારી તો મને સપનામાં આવી ગયા.
તો હું તમને પોતાના માનું છું ને, તો તમે શું કીધું કે જેને પોતાના માનતી એને હક કરીને કહીશ, તો તમારી જોડે હક કરી ના માગ્યું કે આઈસ્ક્રીમ આલજો, પણ ફ્લે ફ્લેવરનું કીધું ફ્લેવર ચાલશે ગમે તે આઈસ્ક્રીમ મને.
હા માડી, સાચું માડી, સાચું માડી. હા.
જો અત્યારે ઉનાળો આવ્યો તો મને ગરમી લાગે ને થોડી. ભલે રામ,
અને આ ઘડિયાળ આપવાનું છે. અને મારી બીજું કે તમે મારો સમય બી બહુ સાચવ્યો છે, ખરાબ સારા બધા સમયમાં તું જોડે જ છું, અને હજી બી મારો સમય મારી તમને જ સમર્પિત. ખરાબ સારા સમય મારી તું જોડે રહેજે ને બસ સમય મારો સાચવજે.
ભલે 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 ભલે, રામ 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 રામ, આશીર્વાદ.
મારી ખૂબ ખૂબ રામ તમને.
મારું નામ પ્રિશા છે. માં, તમે ઘણીવાર સપનામાં આવ્યા છો અલગ અલગ રૂપમાં, અને ક્યારે કીધું છે કે ચિંતા ના કરીશ, બેઠી છું, અને ક્યારે મારી સાથે તમે રમવા આવ્યા છો અને અને હું પડી ગઈ હતી અને તમે ઉઠાવ્યું હતું. ક્યારે ચુંદડીમાં આવતા હતા, લાલ, પિંક એવી બધી ચુ ચુંદડીમાં આવતા હતા, અને એકવાર રમવા આવ્યા હતા એ નાની છોકરીનું રૂપ લઈને. અને એકવાર એ દેખાય નહીં, બસ જોરથી જય ખૂંખાર મેલડીમાં એવું આવાજ સંભળાઈ હતી.
સપનામાં આવી નાની છોકરીનું રૂપ લઈને તારી જોડે રમતી હું માતા.
હા,
નહીં કહેતી તમારી બહેનપણી બની જાઉં, માય બની જાઉં. તમે જેવો મને ભાવ રાખો, વાલ કરો એવા વાલ હું કરું. હા, શું ખોટું? પણ આવી નાની દીકરીની અંદર આવો ભાવ હોય, હેત હોય, તો જો આવા નાના ફૂલ જેવા દીકરાઓના સપનામાં જઈ અને મારું પ્રમાણ સિદ્ધ કરતી હોય કે હું બેઠી છું, તો હજુ તમને શંકા હોય કે હું અહીં નથી બેઠી તો કાઢી નાખજો.
સાચું. અને માં, એકવાર તમે કીધું હતું કે મારે હલવો એટલે કંઈક મીઠામાં ખાવું છે, તો મેં સવાર ઉઠીને મમ્મીને કીધું કે મા માટે તમે કંઈક મીઠું બનાવો, તો મમ્મીએ કીધું કે શું બનાવું? તો મમ્મીએ પછી કીધું કે સુખડી બનાવો. મેં કીધું તમે દર રવિવારે સુખડી તો આપો જ છો, કંઈક હલવો બનાવો. તો મેં તમને હલવો ધરાયો હતો.
અરે રામ, સ્વીકાર્યું બધું, તમે જે હાલ બધું સ્વીકારું છું, મને ખૂબ આશીર્વાદ છે.
મારું નામ પ્રજા પ્રજાપતિ રણજીત ભગવાનભાઈ છે, સરખેજ ગામ. અને અમે ગયા વર્ષે પણ નક્કી કર્યું હતું કે અમારા જે કંઈ પણ ખેતીની ઉપજ આવશે એમાંથી જે કંઈ રકમ આવશે એમાંથી માતાજીને અડધો હિસ્સો આપવાનો. તો ગયા વર્ષે પણ આપે તો પૂર્વજના નામથી. તો આ વર્ષ ગયા વર્ષે એકસો પાંચ મણ થયું હતું, તો આ વર્ષે રેકોર્ડ બ્રેક એકસો ને બાસઠ મણ પાક થયો છે. તો મારા પપ્પાની અત્યારે લાઈફમાં પચાસ વર્ષ પછી આ એક વધારે પાક થયો છે આ વર્ષે. તો માતાજીના હિસ્સામાં જે કંઈ અમારી રકમ આવી છે એમાંથી અડધો હિસ્સો મેકવાનો છે. આજે ચણાનો પાક કર્યો હતો
પચાસ વર્ષમાં પહેલી વાર એકસો બાસઠ મણ ગયું, સૌથી હાઈએસ્ટ ગયું.
પહેલી વાર, હા, Record break.
ભલે રામ,
આ ઓગણચાલીસ હજાર ને આઠસો થતા હતા, તો એની જગ્યાએ અમે ચાલીસ હજાર ને એક રૂપિયો કરીને માતાજીના પારે મૂકીએ છીએ.
પચાસ વર્ષ પછી આટલો પાક થયો.
હા, પચાસ, હા, પચાસ વર્ષ પછીમાં રામ માળી.
ભલે રામ. અને એમણે ભાવનાઓ એવી રાખી કે મારી અમારા પૂર્વજોના નામથી તારા પારે સેવા કરીશ. એટલે જે બી સેવા પેટેનું જે બી પૂન મળે અમારા પૂર્વજોના ખાતામાં જમા થાય.
હા હા.
ભલે
અને શું છે કઈ દેવ દુખી એ મને કહેજો માતાજી. હા, ગયા વર્ષે આપ્યું હતું આપણે, ગયા વર્ષે આપ્યું હતું આપણે.
ગયા વર્ષે
એ વખતે તેત્રીસ હજાર ને બસો ને એક કે ઓગણી આવ્યા હતા, અને હલકા આવ્યું એટલે વધીને ચાલીસ હજાર પૂરા કર્યા અને ઉપર એક રૂપિયો
ભલે ટ્રેક્ટર બેક્ટર છે, ટ્રેક્ટર લાયેલું
કશું નથી. ખેડૂત આપી દીધું અડધા ભાગે. હાલો, ટ્રેક્ટર લાવવાની ઈચ્છા ખરી? આવો લાવી દો. હાલો માતાજીને કઈ
તો આવતા વર્ષે આવું ટ્રેક્ટર લઈને આવજે.
દેવી કૃપા માતાજીની.
સાચું ને?
હાચું હાચું,
હા, તો પોણી બોણી છોટવા લેતા આવજે મારા ધામમાં, આમાં જરૂર છે.
જરૂર માતાજી. હા હા, જરૂર જરૂર માતાજી,
આ પટેલને જ નહીં લાવતા હમણાંથી, એટલે મારા કોકના હવે લઈ આવવું પડે.
જરૂર માતાજી. સેવામાં પહેલું પહેલી તમારી સેવા, પછી બીજાની.
ભલે આશીર્વાદ.
રામ મારે રામ.
સોલંકી પ્રવીણભાઈ મનુભાઈ સુદણ, આણંદ તાલુકો, તેથી આવું છું. મને મોઢામાં કેન્સરનો રિપોર્ટ આવ્યો હતો પહેલા મહિનાની તેર તારીખે. પછી દવાખાનામાં ગયો, દવાખાનામાંથી મને ઓપરેશન એવું કરવાનું કહ્યું. પછી દવાખાનામાં ના ગયો, મેં માડીની માનતા માની, મેં બાવન ગજની ધજા, એક તેલનો ડબ્બો અને ચુંદડી શીપડે એવું લઈને આવીશ આજે, અને પાંચ રવિવાર હું ચાલીને ભરીશ. ત્યાં મારો પાંચમો રવિવાર આજ પૂરો થયો છે અને મારું કે અને એક છત્તર લાવીશ. હે, કેન્સર મને મટી ગયું છે.
તો તમે બોલી એ પ્રમાણે પાંચ રવિવાર તમે ભર્યા અને આજ આજે પાંચમો રવિવારને કેન્સર પણ મટી ગયું.
આ પાંચમો રવિવાર મારો પૂરો થઈ ગયો. હા, મટી ગયું.
બરોબર.
થોડું રહ્યું છે હવે, ખાલી હજુ રિપોર્ટ નહીં કરાયો, પણ થોડું પટી ગયું એમ, કારણ કે આવડું મોટું થઈ ગયું હતું, આમ નારિયેળ જેવું થઈ ગયું હતું, મોડું બહુ ફૂલી ગયેલું.
મોઢું ભૂલી ગયું હતું.
હવે અત્યારે ખાલી થોડુંક જ રહ્યું એમ.
એ તો ધીરે ધીરે આવે ને રિકવરી.
હા, ધીરે ધીરે આવે, ધીરે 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 આવે, ધીરે ધીરે.
પાંચ રવિવાર ક્યાંથી ચાલતા આવ્યા તમે?
ભલે
અમે વાસદથી જોડે સુદણ ગામ આવ્યું, આણંદ તાલુકો.
કેટલા કિલોમીટર?
એ છોતેર કિલોમીટર થાય મારે.
એટલું પાંચ રવિવાર તમે સળંગ ચાલીને આવ્યા.
સળંગ ચાલીને આવ્યો.
સીધી મોત દેખાય આવું થાય તાર. હારું મરવું નહીં ના મરવાનું થશે. હા, શું ખોટું?
સાચું કહું,
આમ અંધકાર દેખાઈ જાય કે હવે હારું હું બહુ ટાઈમ નહીં જીવવાનો, એવું થાય ને.
થાય થાય માં, થાય એને ખબર પડે માં.
એટલે જેને થાય એને ખબર પડે, બીજા કોણ કોણ સમજી શકે કો આવું.
ચાર રવિવારમાં મને ફોલ્લો નહીં પડ્યો, આજે મારા પગે ફોલ્લા પડ્યો. માતાએ મારી રક્ષા કરી.
એ તો પરીક્ષા તો થાય જ ને. ચાર રવિવાર કશું ના થયું, એક રવિવાર તો ફોલ્લા પડે જ ને.
સાચી વાત પડે, સાચી
આટલું મોટું કેન્સર મટાડ્યું હોય તો થોડી કષ્ટી તો વેઠવી પડે કે નહીં?
વાત.
પછી તો થોડી ઉચકીને તમને લઈને આવું.
ના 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 ના,
ભલે રાવ, પણ તમારા જેવા ભાવિક ભક્તોના કારણે જ આજ મારું ધામ પાવન થયું છે.
પાવન છે.
કે હજારો લોકો હવે ચાલતા આવે છે મારા ધામ. જ્યાં જો જ્યાં નજર મારો ત્યાં ધજાઓ લઈને રવિવારે તો નીકળતા જ હોય. ક્યાં જાય? ખુખાર મેલડીમાં, ખુખાર મેલડી. આખા આ રોડ હાઈવે રોડ વાળા તો વિચારે ખરું આ એવું ચેવું ધામ છે કે આટલા બધા લોકો ચાલતા જાય છે.
છોટાઉદેપુર જિલ્લો, નસવાડી તાલુકો.
ત્યાંથી અમે ચાલતા આવ્યા છે ઉઘાડા પગે અને અમારે અગિયાર ચૂંદડીની બાધા હતી માનતા, એટલે અમે તે પૂરી કરવા આવ્યા છે. અમને બાથરૂમ જવાની તકલીફ હતી. અમે બાથરૂમ જતા હતા ત્યારે અમને બહુ જ ખૂન પડતું હતું, એટલે અમે બાધા રાખી હતી, માનતા માની હતી, એટલે અમે હવે પૂરી કરવા આવ્યા છે.
એવું કેટલા સમયથી થતું હતું?
અમને એક વર્ષ થઈ ગયું હતું.
વર્ષથી એવી તકલીફ હતી?
હા, એક વર્ષથી એવી તકલીફ હતી. પછી અમે અહીંયા મારો ભાઈ અને મારા દોસ્તારે કીધું મને કે ખુખાર મેલડીએ જઈને તું માનતા માની લેજે, એટલે રવિવાર ભરજે. પછી તો મેં પાંચ રવિવાર ભર્યા, પછી મને સારું થઈ ગયું. હા
જે તમને એક વર્ષથી એવી તકલીફ હતી એ તમે ખાલી પાંચ જ રવિવાર બારેજા ધામ,
હા, પાંચ જ રવિવાર ભર્યા હતા અને ચૈતર મહિને હું માનતા પૂરી કરવા આવીશ એવું કીધું હતું માળીને.
બરોબર. એટલે આ ચૈતર મહિનામાં તમે અત્યારે માનતા પૂરી કરવા આવ્યા, તમને સારું પણ થઈ ગયું. અને આજ ક્યાંથી ચાલતા આવ્યા?
હા, સારું પણ. નસવાડી, છોટાઉદેપુર જિલ્લો, ઉઘાડા પગે જયા હતા.
છોટા ઉદેપુરથી, નસવાડી, બરોબર.
હા,
ત્યાંથી કેટલા કિલોમીટર થાય બારેજા ધામ?
બસો એંસી કિલોમીટર જેટલું થાય.
એટલે આજે બસો એસી કિલોમીટર પગપાળા ચાલીને તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ માળી રામ.
ભલે રામ.
અને મને રસ્તામાં બહુ માણસોએ, દયાળુ માણસોએ બહુ મને મદદ કરી માળી. એમની બી રક્ષા કરજો, એમને આશીષ આપજો અને મારા ગામજનોને સદા સુખી રાખજો માળી.
ચાલતા આવતા તો તારી બહુ મદદ કરી, તો ગોડા એ માણસોએ ના કરી હોય, હું માતા જ કરાવતી હોય.
હા, બહુ મદદ કરી માળી. હા માળી.
<laughs> ભલે
અને અમારા અમારા ગામજનોને આશીષ આપજો, અમારા પરિવારને આશીષ આપજો માળી.
ભલે ભલે, બધાના આશીર્વાદ.
અને હા, મારી મા.
જેટલા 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 મને માતાને ઓળખે છે તારા ગામમાં, જેટલા મને મોને છે એ બધાના આશીર્વાદ.
હા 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 માળી રામ, માળી રામ.
બસ, રામ રામ રામ,
આ અગિયાર ચૂંદડી ઓધારવાની.
કોઈ વાંધો નહીં.
મારું નામ મુકેશભાઈ અંબારામભાઈ પરમાર છે. ગામ ડીસા છે, જિલ્લો બનાસકાંઠા છે. ને મારી મારે એક સંતાનનું દુઃખ હતું, બરાબર. અને હું બે અઢી વર્ષ પહેલાં આવ્યો હતો, વૈભવ પાર્ટી પ્લોટ છે ને ત્યાં. તો મારી ત્યાં લગભગ મેં અઢી બે છ મહિના જેવું ભર્યું હતું, છ મહિના જેવું. ત્યાં પછી મારી મિસિસે અગિયાર રવિવાર માન્યા હતા કે મારે કે દીકરો આવે તો માતાજીના ત્યાં નામકરણ પાડીશ અને કે જે શ્રીફળ છે, ચૂંદડી છે, પેડા છે, એ બધી માનતા રાખી હતી. અને પછી સારા દિવસો બતાવ્યા, બરાબર. પછી માનતા રાખી હતી એમ. પછી બીજો કે તીસરો મહિનો જતો હતો મારી વાઈફને, તો પછી મારી તમે સપનામાં એમ કરીને પછી મને કીધું કે તું ચિંતા ના કર, તને કે છોકરો આપીશ અને કે છોકરાનું નામ પણ તને પહેલથી જ કહી દઉં છું. તો છોકરાનું નામ શિવમ આપ્યું હતું, પહેલથી જ કહી દીધું હતું મારી સપનામાં, સપનામાં જ કરાવી નાખ્યું હતું.
સપનામાં જ કહી દીધું.
તો પછી મારી અત્યારે બે બે અઢી મહિનાનો થઈ ગયો છે, તો માનતા પૂરી કરવા આવ્યો છું. છ હા, અગિયાર રવિવારની બોલી કરી મારી.
અગિયાર રવિવારની બોલી કરી અને અગિયાર રવિવારમાં તમને એનું ફળ દેખાયું, સારા દિવસો દેખાયા.
હા, દેખાયું મારી. હા,
હા, અને એના પછી દીકરો આલ્યો.
દીકરો આપે મારી. અને
ત્રીજા જ મહિનો ત્રીજા જ મહિનો હતો અને માતાજીએ સપનામાં આવીને કહી દીધું કે તારે બાબો આવશે અને બાબાનું નામ શિવમ. પહેલથી જ નામ આપી દીધું હતું માતાજીએ.
ત્રીજા જ મહિને સપનામાં આવીને કીધું તને કે ચિંતા ના કરીશ, હું દીકરો આલીશ, પણ એનું નામકરણ હું અત્યારથી કહી દઉં કે એનું નામ શિવમ રાખજે.
હા માડી, હા માડી, હા માડી, હા માડી,
આ તો અત્યારે કહી દઉં એનું નામ શિવમ.
હા, બસ બસ માડી. ને મારી પહેલાં પણ અમે બધા ભુવા કન અમે જોયું, બતાવ્યું હતું, તો પછી મને કે કોઈ કે સોનાની ફ્રેમ બનાવીને મને આપજે તો હું તને દીકરો આપીશ, કોઈ કે મને કે આ આપજે, પૈસા આપજે, બધું કરીશ, તો એ કોઈ ટ્રાય નહોતી થયું મારી. પણ હું બે વર્ષથી આપણે આવું છું બારેજા, ત્યારથી આપણી જોડે સારું છે મારી, બહુ બહુ દયા છે તમારી. કહું ને છે કે ધંધા પાણીમાં બાબો પણ આવી ગયો, ઘર નહોતું તો ઘર પણ એક સારું મસ્ત ઘર પણ તમારા આશીર્વાદથી મળી ગયું છે મારી.
આવું લીધું ઘર, સરસ.
હા માડી, હા માડી.
કે ભુવા શું માગતા?
ભુવા તો મારી હવે, હા માડી, કે બાબો આપીશ તો કે સોનાની ફ્રેમ વાળો કે ફોટો મઢાવીને આપવો પડશે કે
સોનાના ફેમ વાળો ફોટો. અરે ભગવાન, એ રામ, હું તો લાકડાનું નહીં માગતી.
માડી. હું હરેક માટે તમારા માટે લઈને આવવાનું.
હું એ કહું, હું કોઈ વસ્તુથી કામ નહીં કરતી, કોઈ વસ્તુ માનવાથી હું કામ નથી કરતી, બસ ખાલી એનો ભાવ જોઉં છું, એની શ્રદ્ધા જોઉં છું ને કામ કરું છું. પણ આ તો વસ્તુ તો નિમિત્ત રાખો છો કે કંઈક માતાજીની કંઈક કૃપા થાય તો તમારું એ કર્તવ્ય છે કે માતાજીને કંઈક અર્પણ કરવું, એ તમારી ફરજ છે, કર્તવ્ય છે, એટલે તમે મનથી માનો છો.
બસ. હમ હમ. હા હા
નહીં તો એમને મફતમાં કહો ને કે મારી કશું જ નહીં આલું, તને કહું છું તો હું હાલ દઈશ, હું કશું જ નહીં માગું.
હા હા માડી, બરાબર.
ભલે રામ, તમે મારા નામથી પુણ્યદાન કરજો, એ લખ્યાલ જ.
રામ માડી. હા માડી.